વાગરા તાલુકાના ખેડૂતોને નહેર મારફતે સિંચાઈનું પાણી નહીં મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. વાગરા તાલુકામાંથી પસાર થતી નહેરના નિર્માણમાં અધિકારીઓ દ્વારા ભ્રષ્ટાચાર આચરવાનો આક્ષેપ ખેડૂતના મુખે થઈ રહ્યો છે. વાગરાના વિછિયાદ રોડ ઉપર આવેલ ખેતરોમાં નહેર વિભાગ દ્વારા નાખવામાં આવેલ અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનમાં મોટો ભ્રષ્ટાચાર આચર્યો છે, જેનો પુરાવો વિડીયોમાં જોવા મળતા આ પેટા નહેર છે, જ્યાં સૌપ્રથમ તો સિંચાઈ માટેનું પાણી જ નથી આવતું, ના નહેરની સફાઈ કરવામાં આવે છે. નહેરની દયનીય હાલત અને ખખડધજ જોવા મળે છે. સરકારી ચોપડે નહેરની સ્વચ્છતાના નામે ખર્ચાતા નાણાં માત્ર અધિકારીઓના ખિસ્સા સુધી પહોંચે છે. 2 વર્ષથી આ સ્થળે પેટા નહેરને તોડી ભૂગર્ભ પાઇપલાઇન નાખવામાં આવી હતી. આ પાઇપલાઇન અત્યાર શોભાના ગાંઠિયા સમાન છે. આજ માઇનર કેનાલમાંથી છોડવામાં આવતું પાણીના પેટા કેનાલમાં આવે છે. આ પાઇપલાઇન બલકી ખેડૂતોને પાણી માટે 1.5 કિમી જેટલી પાઇપ લંબાવી મુખ્ય કેનાલમાંથી પાણી લેવું પડે છે. અધિકારીઓ ખેડૂતોને બેવકૂફ બનાવી રહ્યા છે. પાણીના મુદ્દે અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરી દરમિયાન નહેરમાં પાણી નહીં આવતા પ્રીતમ રાણા સહિતના અધિકારીઓ દ્વારા રજૂઆત કરી હતી અને જ્યાં પાણી નથી આવતું, કેનાલની સફાઈ નથી થતી, ત્યાં અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન શા માટે નખાય છે? ખેડૂતોની સમસ્યા કોઈ સાંભળનારો નથી. ખેડૂતો ઉચ્ચ અધિકારીઓ સુધી રજૂઆત કરી ત્યારે પ્રીતમ રાણાએ ખેડૂતોનું કામ થઈ જશે એવી બાહેધરી આપી, પરંતુ તે માત્ર લોલીપોપ જ સાબિત થયું હતું. અધિકારીઓ લોલીપોપ આપી ખેડૂતોને છેતરે છે. અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનની કામગીરીમાં કોન્ટ્રાક્ટર અને પ્રીતમ રાણા સહિત અધિકારીઓની મિલીભગતથી ભ્રષ્ટાચાર થવાનો આક્ષેપ થયો છે. પોતાના ખિસ્સા ભરવા ખેડૂતોને બેવકૂફ બનાવી રહ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે ઉચ્ચ સ્તરીય ઊંડાણપૂર્વક તપાસ થાય, સ્થળ નિરીક્ષણ કરવામાં આવે તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવે તેમ છે. હાલ તો ખેડૂતો સિંચાઈને લઈને ભારે હાલાકી વેઠી રહ્યા છે અને તેઓ ભારે રોષે ભરાયા છે.
મારું નામ સાજિદ રાજ છે અને આ અમારા સિરાજભાઈ છે. અમે વાગરાના ખેડૂત છે અને આ વાગરાનો ઓહ વિસ્તાર છે. અને આજે તમે નહેર જોઈ શકો છો, આનું 2 વર્ષ પહેલાં કામ ચાલુ કરેલું. આ પહાજ માઇનોરમાંથી એક સબ માઇનોર અમારા ખેતરમાં આવે છે, એટલે અહીંયા કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટર દ્વારા નહેરના. એટલે અમે અહીંયા 2 વર્ષ પહેલાં આવેલા કે ભાઈ આ કામ શું કરો તા કે અહીંયા પાણી આવશે, બરાબર ને, આગળથી અંડરગ્રાઉન્ડ અમે લાઈન નાખવાના છે. મેં કંઈ વાંધો નહીં. એટલે અમે કામ અમારી માંગણી મુજબ અમે અટકાવેલું. તે વખત નહેરના જે સાહેબ પ્રીતમ રાણા અને કોન્ટ્રાક્ટર રાજુભાઈ એ બે અહીંયા ઊભેલા હતા અને અમારી સાથે મિટિંગ કરી. અમે એવું કીધું, સાહેબ પહેલાં કામ બંધ કરો, આ નહેર તમે જોઈ શકો છો અહીંયાથી પાણી આવે એવું જ નથી. પહેલાં તો નહેરને સાફ કરાવો, આ જે માઇનોર છે તે એને સાફ કરાવો, થોડી એની હાઇટ ઊંચી લો ને જ્યાં રિપેરિંગ કામ બાકી છે રિપેરિંગ કરો, અહીંયા પાણી આવતું થાય પછી અંડરગ્રાઉન્ડ લાઈન નાખો અને આગળનો નિકાલ એને કાંસમાં આપો. એમને અમને એમને કીધું કે તમે લેખિતમાં અમને રજૂઆત કરો, તમારું કામ થઈ જશે. એટલે એક જાતનો એ તે વખતનો લોલીપોપ હતો અમને ખેડૂતોને. એટલે આની અંદર પ્રીતમ રાણા સાહેબ અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હતી. તે ટાઈમે અમે લેખિતમાં રજૂઆત કરી, તે એમને કીધું કે તમારું કામ થઈ જશે. આજે 2 વર્ષ થયા, નહેરનું રિપેરિંગ પણ નથી થયું અને આ જે લાઈન નાખેલી છે શોભાના ગાંઠિયા સમાન છે. 2-3 વર્ષથી અમને એક ટીપું પાણી આ મળતું નથી. એટલે અમારી નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત છે કે આની અંદર ખાને બહુ ડીપમાં તપાસ થાય કે ભાઈ, આ પાણી કેમ નહીં આવતું અને આ નહેર પણ અહીંયા આગળ સાફ થઈ નથી 2 વર્ષથી. જે અમને મૌખિકમાં પણ રજૂઆત કરી, એમને અમે મૌખિકમાં બાંયધરી આપેલી, અમે લેખિતમાં રજૂઆત પણ કરેલી છે. એટલે અમે નહેર ખાતાના ઉપલા અધિકારીઓને રજૂઆત કરીએ છીએ કે અહીંયા સ્થળ પર આવીને એની જાત તપાસ કરે કે આ પાણી કેમ નથી આવતું અને આ નહેર સાફ થાય અને આ જે ભ્રષ્ટાચાર થયો છે એની ઊંડીમાં ઊંડી તપાસ થાય એવી અમે અમારા ખેડૂતોની માંગણી છે.
મારું નામ સિરાજ મોહમ્મદ રાજ, હું વાગરાનો રહેવાસી છું. પાંચ માઇનોરની બાજુમાં મારું ખેતર આવેલું છે. છેલ્લા 4થી 5 વર્ષથી ખેતરમાં દર વર્ષે પાણી ભરાઈ જાય છે અને પાક પૂરો નષ્ટ થઈ જાય છે. એકચ્યુઅલી એવું છે કે આ કેનાલ કઈ જગ્યાએ છે અત્યારે તમે જોવા આવો તો કોઈ જગ્યાએ એ જોઈ શકાતી નથી અને પાણીનો જે નિકાલ છે એ બિલકુલ એટલો વ્યસ્ત થઈ રહેલો છે કે ચારે બાજુ ખેતરમાં પાણી પાણી થઈ ગયેલું છે. સ્ટાર્ટિંગમાં એવું છે કે એક કે પાંચ માઇનોરની બાજુમાં પહેલું જે ઇકબાલ ગુલામ રાજાનું ખેતર છે, એ ખેતરની અંદર દર વર્ષે ગૂંઠણ ગૂંઠણ પાણી ભરાઈ જાય છે અને ગ્રામીણ સાહેબને દર વખતે રજૂઆત કરવામાં આવેલી છે, પણ ગ્રામીણ સાહેબ જોવા આવતા નથી. અત્યારે એવી પોઝિશન થઈ ગઈ છે કે એ 5 વર્ષ સુધી આ પોઝિશન થઈ ગઈ છે, દર વર્ષે આ પાકનું નુકસાન થાય છે તો કોઈ ખેડૂતને કોઈ જાતનું વળતર મળ્યું નથી. તો મારી તમને નમ્ર અરજ પણ એવી છે કે દર વર્ષે આ જે નુકસાન થયું એનું વળતર અમને મળવું જોઈએ અને દર વખતે આ જે નુકસાન થાય છે એ આવતી સાલ નુકસાન ના થાય એટલે મહેરબાની કરીને તમે કોઈ બી વસ્તુ કરો તો વિચાર કરીને કરો. અને જે સાફ તમે કરાવો છે નો ડાઉટ, પણ મજૂર આવે છે તમારા ફોટા બોટા કરીને નીકળીને નાહી જાય છે, એટલે તમે જોવા નથી આવતા કે કેનાલ સાફ થઈ કે નહીં. અત્યારની હાલત એવી છે કે તમે આવીને જોઈ શકો કે કોઈ જગ્યાએ તમારી કેનાલ દેખાતી નથી અને તમે કઈ રીતના એમને લોકોને ચૂકતે પૈસા ચૂકતે કરી દો છો? એનો મતલબ કે બધા જ સાહેબોની બી મને એવું લાગી રહેલું છે કે મિલીભગત છે. એટલે મહેરબાની કરીને આ વર્ષે તો થયું, હવે પછી આ વસ્તુ ના થવી જોઈએ. અને ગ્રામીણ સાહેબને હું ખુલ્લી ચેલેન્જ બી કરું છું કે તમે આવીને જાતે જુઓ, નહીં તો પછી ડાયરેક્ટ હું તમને ચેલેન્જ ડાયરેક્ટ કોર્ટમાં તમારા સામે ચેલેન્જ કરીશ.